5, 56, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 57, 10, 20, 30, 40, 50, 60, 57, 60, 65, 70, 75, 80, 85, 90, 50, 58, 5, 58 ને 5.
હાલો કાકા.
10, 58, 10, 15, 20, હે? 58 ને 15.
હાલે.
11માં બનશે.
હાલ હાલ, હવે સારું હવે. હાલો સુરભાઈ.
આમાં તો અમલાણી ને બધા છે, કોઈ ના હોય તો ના.
ઉભો રહેજે. હાલો સુરભાઈ, જે સારું લેવું હોય તો હુકું હે.
આ રેનું નથી, 6,000 માથે નથી.
હાલો ભાઈ, હાલે.
ડાયરેક્ટ વકલ.
આપણે ક્યાં હાલો? હાલો હાલે પિન્ટુભાઈ.
6156.
કોનામાં?
છે છે, બીજા હારા માલમાં.
5880. હાલો અમરભાઈ.
કઈ વાર.
71 રૂપિયા લખો.
પણ બનાવી એની સામે નહીં મારું.
અહીંયા આવી જમવા જવું.
બનાવીને આમાં મને
50, 55, 1505, 25, 25, 15, 25, પૂછવાનું શું હોય? 25, 30, 50, 50, 55, 75, 80, 90,
85, બધું છે.
600, 10, 20, 30, 40, 50, 60, બોલ 70, 80, 90, 17, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 18, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 19, 19.
વાહ વાહ. હાલો ભાઈ, હાલો, સુપર હો ભાઈ, હાલો.
5, 10, 20, 30, 40, 50, 60, 70, 2000, 2.
હાલો હાલો, સુપર હો, જોવા દે એક મિનિટ, જોવા દે.
10, ભાઈ. 20, 30, 40, 50, 60, 70, 2 70.
હાલો હાલો, સુપર હો ભાઈ.
70, 21, 10, 20, 30, 40, 50, 60, 60.
વસ્તુ તો જો યાર હવે. હાલો હાલો.
એડો જઈએ શેડો.
રાધે બંસરી દેવ.
15, 15, 15.
ઉપર ક્વોલિટી સુકોમાં.
અત્યાર સુધી કઈ નો તને કે 20, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 15, 70, 75, 80, 85, 90, 95, 16, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50,
હાલો ભાઈ કિશનભાઈ, હાલો લાલા.
16, 50, 55, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 16, 90,
હાઈક ને ભાઈ, હું દેવું દેવું કરે હવે. હાલ હાલ, હારું હે માલ તો જો
હાલો હાલે.
90,
હા હા, આવતા રહ્યો, બાકી બાકી
હુકો માલ હે.
80 લઈ
છે. લઈ.
13, 10, 20, 30, અરે 55, 75, 85, માથે 5, 55, 14, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 15, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 50, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 16, 5, 10, 5, 16, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 16, 45, 45, 41, 35,
12 પાકા. 13 50 હાલ ને ભાઈ. 60 80 1400 રૂપિયા. 50 કરો. હાલો ભાઈ, હાલે હાલો. હાલો ભાઈ, હાલે હાલે કોઈને. હાલો સંજયભાઈ, હારું છે, હાલે તો યાર. હાલો હાલો લાલભાઈ. હાલો હાલે કોઈને. 141 રૂપિયા બંધ.
40, 50, 60, 70, 80, 90, 14, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 15, 60, 70, 80, 90, 16, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 16, 80, 80, 85, 90, 17, 10, 17, 10, 20, ઊભો રહેતો ભાઈ ઘડીક વાર.
હાલો હાલો ભાઈ. 85. હાલો ભાઈ, હાલો હાલે હારું.
30, 40, 50, 60, 70, 80, 70, 17, 70, 70, 70, 80, 80,
બહુ ગેલે તો નથી તમે.
પાંચમાં થાવ લંબા લબ જાય.
71 લઈ.